રામ રામ ડાયરા ને ભાઈ, પાર્સલ ઉપર પાર્સલ, પાર્સલ ઉપર પાર્સલ. ભાઈની તમે અમીરી જોવ હોવ ને, હમણાં ભાઈ નકરા પાર્સલ જ આવે છે ને. આ પાર્સલ લગભગ આવી ગયું ને કેટલો ટાઈમ થયો છે? અઠવાડિયા ઉપરનો આનો ટાઈમ થઈ ગયો છે. અઠવાડિયે નહીં પણ 5 દિવસ ગણી લ્યો ને. હાલો, 5 દિવસ થયા ને આ પાર્સલ આવી ગયું છે. મેં બ્લોગમાં ક્લિપ નથી લીધી પણ તમને છતાં જ દેખાડી દઉં. અને इसका અનબોક્સિંગ मैंने ઓલરેડી કર लिया है. ને આ બોક્સની અંદર હું તમને ખબર છે ભાઈ, એ આ દારૂની બોટલું નીકળી. દારૂની બોટલું નથી ભાઈ, બહુ મોંઘા મેલા બિસ્કીટ છે, જોઈ લ્યો. એલમોન, સેલમોન નહીં, એલમોન હો, એલમોન હે. પછી શું હે? ઓ ચોકલેટ ડ્રાય, કઈ વાત નથી આવડતું. હાલો, અને સાઈડમાં રાખો. પછી શું હે? બ્લુબેરી. ભાઈ આ બધા શું હે તમને ખબર હે? બહુ એટલે બહુ હે ને પ્રીમિયમ મોંઘા મેલા બિસ્કીટ હે. 400 400 500 500 રૂપિયાના એક ડબલા આવે ને એ બિસ્કીટ હે. और इसके नीचे क्या है ना वो देखने का है. देख सकते हो ગાઈસ, આની અંદર હે ચાંદીના સિક્કા મળે છે, ચોખા હે અને બીજું શું કહેવાય ઓલું કંકુ હે. અને જોઈ લો અહીંયા આટલી બધી વેરાયટીની રાખડી છે જોતા. ઓહો ઓહો ઓહો, સ્પેશિયલ નામ લખેલી રાખડી, Kesur king. ઓ ભાઈ કંઈ ના ઘટે. આવા આ જો મોડર્ન એકદમ રાખડી બ્રો, અને ચશ્મા. તો ભાઈ આપણે ભાઈ આની કરવાની છે એડ શૂટ એક મસ્તીનું. કોઈને પણ રાખડી લેવી હોય ને તો એ રીલ હે ને આવી ગઈ છે, કાં પછી ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. આની રીલ શૂટ આપણે કરવાની છે તો એના માટેની તૈયારી હાલે છે. એના માટે હું થાળી ગોતું હોઉં કે ભાઈ હારામાલી થાળી હોય ને તો સારું. બધું પહેલાં જરીક હકેલી નાખું. રાખડી બહુ જાજી છે, 20 જેવી રાખડી છે ને વીડિયો બનાવવાનો છે. પ્લાનિંગ કેદીનો કરું, પછી મને ખબર પડી કે રક્ષાબંધન તો હમણાં જ આવે, મારે ફટાફટ વીડિયો શૂટ કરવો જોઈએ. આ ગતનું બધું મોડું બહુ રાખડીનું બધું નાવા જવું છે મારે. લુગડા ભાઈ કેદીના એક ને એક આપણે ઠપકાર્યા હે, તો એ બધું બદલાવીને થાળીનો સેટઅપ કરીને એડ શૂટ કરીને જ લગભગ તમને મળી. ડીશ કલેક્શનની વાત કરું તો જો આપણે ભાઈ મોટી ડીશ છે, આની કર નાની ડીશ છે, અડારિયું છે. ભાઈ જે જૂનાવાણી જમાનાવાળા છે ને એ હે ને આ વસ્તુ છે ને એને ખાસ સાચવી રાખીએ. આને કહેવાય ઘોડો. તમે જોયું છે કોઈ દી? એને ખાસ છે ને આ રસોડામાં હોય, રૂમમાં હોય. એ આપણી પાસે જો આ જૂનો ઘોડો છે, એમાંથી એક ડીશ આપણે સિલેક્ટ કરી નાખી છે. और यहाँ पे तुम्हारा भाई आईफोन का फ्लेक्स करता हो. એ આઈફોનનો લોગો ક્યાં ગયો? મસ્તની મસ્તની હે આપણે હેને થાળી હજાવી છે અને વીડિયો શૂટિંગનું કામ ડન કરવાનું. હવે આમાં એક છે ને કંકુ ઘટે છે ને બીજું ઘણું બધું, લગભગ કંઈ નથી ઘટતું. કંઈ વાંધો નહીં, વીડિયો શૂટિંગનું કામ ચાલુ કરી. પણ એની પહેલાં તો જોઈ લ્યો વરસાદ આવવા માંડ્યો. હજી મારે ભેહું દોવાની છે, નાવા જવાનું છે. આ ઘોરી છે તમારો ભાઈ હજી. એ સાઈડમાં મૂકી દેજે પછી ચોખા કેમ લેતા હોય? વાંધો નહીં. ગાઈસ જો વળી પાછા નવા પોશાક પહેરી લીધા હે અને વરસાદ માન માન રહ્યો હે. હું હે ને ઘરેથી લઈને હે ને ભગવાન ઘેર આવ્યો, મસ્ત વીડિયો શૂટિંગનું કામ ડન કરવાનું હતું. કલાક એક થઈ ગઈ, કલાક એકમાં ભાઈ આપણું વીડિયો શૂટિંગનું કામ ડન થઈ ગયું. Let's go, હવે ઘર ભેગી ના થાય.
The next day.
Good morning, Ram Ram ડાયરાને બીજા દિવસની અંદર. અને મારા સનેડાને થયું હે હું કે આની ઉપર આપણે કારું કાગળ ચડાવવું પડ્યું, કારણ કે કાલ હાંજે અહીંયા બહાર જ પડ્યો હતો. અને ભાઈ આપણું વીડિયો શૂટિંગનું કામ કાલ ડન થઈ ગયું, એટલે પેલું એડ શૂટ ડન થઈ ગઈ હતી. બહાર પવન એટલો વધારે ને એટલે મારો અવાજ જ ના આવવા દે.
આપણે ભાઈ હે ને હાથીડું હાંકવાનું હતું, તમારો ભાઈ આજે હેલ્પર તરીકે પાછળ ઊભો રહેવાનો છે. બહુ જાજા સમય પછી આપણે ખેતી કામ ને પેલા આપણે આપણા સનાને જરીક અનબોક્સ કરવો જો હે. મારા બાપુ અનબોક્સ કરીએ. શું કહો? પાણા પાણા મોકલ છે કઈ? આ રહ્યા પાણા જ છે નકરા અહીંયા. અરે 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 અરે, જવા દ્યો, હાલો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. વાહ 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 વાહ, જો તોડ નાખો. અનબોક્સિંગ થઈ ગયો છે. હું જોઈએ તમારે આમાં એવું કોઈ નહીં તમારે. બોલો, સનેડામાંથી બેહવાનું હોય કે હોવાનું હોય એ ખબર નથી પડતી. બોલો, ये रहा उसी का, इसकी खास जरूरत पड़ने वाली है। ये लो. બાગડતો ધુમા બાગડતો ધુમા બાગડતો ધુમા કરતો સનેડો આપણો ચાલુ થઈ ગયો. એ કોણો ભૂટકી જાય. એ એ એ જો ડગરું કાઢી લીધું, એ જો કાઢી લીધું. તમારો ભાઈ માથે ઉભો રહી ગયો છે અને ખાસ આપણે નીચે જોવું જોઈએ બધું. હા, હાયરું કે ઘાય નહીં, ખાસ ધ્યાન રાખવાનું ભાઈ. મલ્ટિપલ જગ્યાએ ધ્યાન રાખવું પડે. 1 2 3 ને 4 હાયરું. ઓહો હો, જો ભાઈ કેમ વરે હેઠે હરીએ. એ સનેડાનું કમલ ભાઈ. બે વ્હીલ વાળું ત્રણ વ્હીલ વાળું હોય ને વારવામાં એવી મજા આવે ને, જરીક વારમાં વરી જાય. આની જગ્યાએ જો ભાઈ ટ્રેક્ટર હોય ને મિની ટ્રેક્ટર, વારવામાં થોડુંક કેવડાવે યાર. ચલો અવાડી જો પાછળ માંડવી ભૂમી નાખી ભાઈ. અરે અરે, મૂંઘા મેલી માંડવી છે. આને ચોખ્ખું કરવું જોઈએ, ચોખ્ખું કરવું જોઈએ. નથી કરાવે તો બેહાડી દે જાય. ચાલો ફરી પાછા 3 2 1 ગો. મિત્રો, આગળ થોડા સમય પહેલા હે ને જોરદાર એવો વરસાદ આવ્યો હતો, પણ સતત આપણે હે ને સનેડો ચાલુ જ રાખ્યો હતો. કારણ કે જો આવી રીતના ને આવી રીતના વચમાં બ્રેક મારતા રહો ને તો હે ને હાંકવાનો વારો નહીં આવીએ, કારણ કે આ જમીન હે ને ભીની જ થયા રાખીએ. આની માથે એને આની કર ખેંચ્યું, બસ ખેંચાઈ ગયું, રેડી, જવા દો. હા, તો આપણે ક્યાં હતો કે ભાઈ થોડીક જમીનને તપવા દેવી જરૂરી છે, પણ તપવાનો વારો જ નથી આવતો. જોતા કાળું ડિમાંગ વાતાવરણ હજી છે, એટલે આપણે આ ફટાફટ આને હાકી લઈએ આજે. Now the time up. મિત્રો, આપણો સમય હવે થઈ જાય છે પૂરો, કારણ કે ભાઈ આપણે ભાગ્યભાઈ આવી ગયા છે અને હવે તમારો ભાઈ જવાનો છે ઘર ભેગીનો. મને એક જ ઉથલનું કીધું હતું ને ભાઈ, કેટલી 6-7 ઉથલું મરવી દીધી ભાઈ. કઈ વાંધો નહીં, એ તો ભાઈ આપણું કામ એટલે કરવું પડે. તો માંડવીનો ગ્રોથ ભાઈ હજુ ખરે સારો છે. હું તમને વારે ખરે કહું, જો વચમાં પીડી પડતી જાય છે. તડકાની ખાસ જરૂર છે, પણ તડકો છે ને પડતો નથી. એની પેલા જરીક વરસાદના છાંટા આવી જાય છે. જેટલી વરસાદની જરૂર પડે ને એટલી ને એટલી તડકાની જરૂર પડે આમાં તો. ઘેર આવી ગયો અને કાલ હે ને આપણે હે ને ચોકલેટના ખોખા હે ને વિડીયો બનાવવા હાટુ વાપર્યા હતા, અને આજના દીમાં કેટલા પૂરા થઈ ગયા ખબર? હજી પૂરા 24 કલાકે પૂરા નથી થયા. જોઈ લ્યો, આ તો હજી કંઈક થોડુંક ઓછી ઓછી થઈ છે. આ હજી તમને ખોલીને દેખાડું. જોતા, અરે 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 અરે, આવી મૂંઘા મહિલા ચોકલેટના ડબલા ભાઈ જો તમે 24 કલાકે નથી થવા દેતા ને એની પહેલાં તમે પૂરા કરી નાખો તો તો હૈદ કહેવાય હો. ખાવાની બહુ મજા આવે યાર, મૂંઘા મેલી ચોકલેટ હોય ને એટલે મજા આવે. એ વાત સાચી છે, પણ જે પ્રમાણેના પૈસા દઈને એ પ્રમાણેની મજા નથી. આ નહીં, પણ આની મૂંઘામાલી જેટલી ચોકલેટું કે બિસ્કીટું કે કેક કે જેટલું આવે ને, જેટલી જગ્યાએ મેં વધારે પૈસા દીધા ને એ સ્વાદમાં એટલી મજા નથી આવતી. હા, સાચું કહું તો, ટુ બી વેરી ઓનેસ્ટ. ચોકલેટો આપણે દાબી લીધી છે. ગાય અને ભેં મારે દોવાનું હોય, એનો વીડિયો ઉતારતો નથી, કારણ કે કાલે મેં તમને દેખાડ્યું છે. એ આપણે ભેં દોવાની છે. પછી જો ગાય છે ને થોડીક બીમાર થઈ ગઈ છે, બીમાર નહીં થઈ છે તો મને દોવા દે છે, અને દોવા દે તો ભેંનું દૂધ છે, આપણે દૂધ ભરવા જવાનું થાય. આજ તમારો ભાઈ દૂધ ભરવા જાય, કારણ કે મારા બાપુ તો સનેડો હાકે છે. સનેડો જેમ બને એમ આજ હાંજ સુધી ભાઈ આપણે હાકી જ નાખવાનો હોય. એટલે સનેડામાં જોર રાખી અને હું કામમાં જોર રાખું જોઈએ ને બધા કામ એક ભેગા થઈ જાય. સવારની 7 વાગ્યાની લાઇટ વહી ગઈ, વહી ગઈ અને અટાણે રૂંઢાના 7 વાગ્યા ને એટલે પૂરેપૂરો 24 કલાક, એટલે સોરી, 12 કલાકનો ચેલેન્જ એને પૂરો કર્યો છે. પણ એની વાહે ભાઈ આપણે કુંડિયું ને બધું અધૂરું રહી ગયું, તો મારે મોટર ચાલુ કરવી જોઈએ. ચુમ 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 કરતી ખુલી જા. એક આપણે વડી મોટર ચાલુ કરવાની છે અને આની બાજુ આપણે એક નાનકડી મોટર છે, આપણે એ ચાલુ કરવાની છે. इसको मैंने दबा दिया, ધકેલિયા માર દિયા. હાલો, હવે ઘેર પાણી પૂગી જાય. ઓહો, જો તમે ફીણ વેરા, કોકે હાબુ નાખી દીધો આમાં. આટલા હાજા ફીણ વેરા, હાબુ નહીં, ડાયરેક્ટ ઓલો સોલ જ નાખી દીધો. અરે અરે અરે. તો મિત્રો, મોટર ચાલુ કરી આવ્યો, આની પર કુંડીને ટાંકા એની રીતે ભરાઈ રાખીએ અને હું ત્યાં અટાણે ઊભો નથી રહ્યો, નકર યુઝ્યુઅલી કેમ હોય ખબર, હું ત્યાં ઊભો રહું, કારણ કે 15-20 મિનિટમાં હે ને બધું ટાંકાને મોટર ભરાઈ જાય. વાયુ એટલી હાજી ઊંચી આવી ગઈ ને એટલે મોટર પાણી ફેંકે, ઓહો હો, ધુવાડા બંધ પાણી ફેંકે, ધુવાડા બંધ અને પાણી. આપણે ગાય ખાવા માંડી છે, એનો મિનિંગ શું છે તમને ખબર છે? અમે દોઈ લીધી છે ગાય અને ભેંનું દૂધ આપણે તમારો ભાઈ ક્યાં જાહે? ડેરીએ જાહે, મસ્તનું દૂધ ભરવાનું છે. કંઈ ભાઈ દૂધાણામાં હે નહીં, 2.5 લીટર 2 લીટર જેવું દૂધ થાય છે, પેટ્રોલના માથે પડે એમ છે. હવે કોઈ એમને કહે તો હાલીને વયો જા. દૂધ બંધાઈ ગયું, ભેગી ઠેલી લેવાઈ ગઈ છે. ઠેલીમાં આપણે શું ભરવાનું તમને ખબર છે? આપણે લેવાના છે બટેકા અને બીજું શું લેવાનું ખબર છે? કુરકુરિયા લેવાના છે. કુરકુરિયા શબ્દથી કેટલા લોકો જાણી છે? કુરકુરિયા એટલે શું થાય? કોમેન્ટમાં લખી નાખજો કે આને આપણે ભાઈ કુરકુરિયા કહી શકી. બાકી ભાઈ કેન્યુ બહુ જાજુ જબરું છે, પણ એની અંદર માલ ઓછો છે. આ ટૂંકમાં ઓલી હપ્તાવાળી સિસ્ટમ જેવું છે, ઈએમઆઈ વાળી સિસ્ટમ હોય, પૈસા હોય નહીં પણ હપ્તે નવી નવી વસ્તુ આવતી હોય, એના જેવું છે આ બધું. તો કંઈ વાંધો નહીં મિત્રો, ચાલો આપણે નીકળી ગયા હે દૂધ ભરવા હાટું. હજી દી ભાઈ ઢેડો, ઓ વાહ વાવ, ગોલ્ડન આવે છે. ઓ ગાઈસ, ઓ ગાઈસીસ, જોવું નહીં યાર તમે એકવાર. અને રસ્તો બહુ એટલે બહુ જાજો ખરાબ છે, જેમાં હું મારો ફોન બહાર નહીં કાઢી શકી, નકર વોરંટી પૂરી થઈ જાય. ડેરી ભાઈ આપણે પૂગી ગયા, મેં તમને કીધું હતું ને, દૂધ જોઈ લો, આ આપણું દૂધ છે, આટલું જ થાય છે, પેટ્રોલના માથે પડે એમ છે. આવી રીતના કંઈક ભાઈ જો આપણે રેડી દેવાનું છે. થોડીક વારમાં સેમ્પલ લે ને ફેટ કાઢીએ, કેટલા ફેટ નીકળે તમારે જોવું છે? મિત્રો, આજ ફેટ કાઢવાના મશીનને તમને બધું દેખાડું હોન, મારે કેટલા ફેટ આવે ને એ મારે તમને ખાસ દેખાડવા છે. હું મારા ડેરી વાળાને કહેતો હતો ભાઈ આજનો દી મને 12-13 ફેટ દેખાડી દો ને, આ વિડીયોમાં જરીક ઠાવકું લાગે એટલે એ દેખાડી દો ને, 12-13 ફેટ કરી નાખો ને હું મશીનમાં કંઈ. હે, કરી નાખ્યો ને 12-13 ફેટ, 13-14 કરી નાખ્યો, એટલે તમને ખબર પડી કે મિત્ર આ મશીનમાં જોલજાલ થઈ શકે. ફેટ થોડાક જ આવ્યા, હાથ હાથ જ આવ્યા. આવી ગયો છે તમારો ભાઈ દૂધ ભરીને અને ઘણો બધો સામાન લઈ આવ્યો હું. એની અંદર મેં લીધા છે કુરકુરિયા. રેડી? મને લાગે આજનો બ્લોગ વીડિયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું કરે, હારામાં હારું રહે ને. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી તમે કોઈ કમેન્ટ ના કરી તો યાર કમેન્ટ કરી નાખો ફટાફટ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.